પણ કોઈ મા દવાખાને આખો રિપોર્ટ ઘટાયો બધું મગજ નું આખું બધું સીટી કરાયો ના ના બધે સાહેબ બધું તપાસ કરાયો આખો રિપોર્ટ ઘટાયા બધે મેહાણા ને પાલનપુર ને બીસા બધે કોને પાટણ ને નોર્મલ નોર્મલ આવે છે અને હવા લગભગ ગળો ને 10 બદલાયા છે હા હવે સાહેબ શું કરું કોને જ મારા પેલે ફૂફાડા મારીને કરે હું હા બસ એમને પછી મગસ માં ઢાઈસ ઢાઈસ કે થાય છે એમ કરે છે બેબીલી ના આલુ હા આપણ લે આ ઇલાસ ઇલાફા દે સાહેબ શિક્ષાન્તી હાલો હા હા શિક્ષાન્તી 90 सब साथी हां तुम्हारा वीडियो 6 महीने एक धारा देख रहा हूं हां लो आलो अभी बिला दो पापा हमारा हेलो हां बोलो हां सलाम आज श्वास लेवा तकलीफ थाई थी छू थाई ना श्वास लेवा में कोई बुआजी तकलीफ नहीं था तो आज

ના એવું કશું થાતું નહીં તમે જોવો તો મોટા મોટા તો મારે માથા માં બાલ હતા એ કપાયા પરા દુઃખમાં દુઃખમો તો અને આહ ભાઈ સાબ ફૂંખફાળા મારે ને થા થા કરે પેલા સ્ટાર્ટિંગ થયું ને દુઃખ તમે થોડો થોડો કોન દુખ્યો પેલો

મગજ પડી જાય અને પાછું કમ્પ્લીટ થઈ જાય તો હાલવા માટે સાચી વાત છે હા આ બધું એમ હોય એને મગજ આ ની

વાત હા છે તમારી કઈ આપડે હા સાચી વાત સાચી ગળાના કાન ગળા બતાવો હા આના કોઈ કાન ગળાની અંદર મસા નથી ને હા

જીલો બનાસ કાંટા બાપર ઓપર અને જીલો જીલો બનાસ કાંટા જીલો બનાસ કાંટા હવે આપડા જે દીકરી ના થાય છે એનું નામ શું છે ઈલાસબા હે ઈલાસબા ઈલાસબા હા ઈલાસબા

બરો હા હું તમારી આપણે ઓળખીતા હોય તમારી આ ઓડિયો મૂકો હા કઈ વાતો એટલે આ જે માતાજીના ભુવા ભરાડા થી નથી પણ આ જે કઈ પ્રોબ્લેમ છે એ દવાખાના નો છે એના માટે મૂકી હો

அமனல் லாக்கோ சேர்க்கோ நெஸஸ்காபோ